ભરૂચ જિલ્લાના Ankleshwar તાલુકાના જૂની દીવી ગામ સ્થિત રોયલ સ્પોર્ટ્સ ક્લબ ખાતે યંગ સ્ટાર ક્લબ JunaDiwa દ્વારા આયોજિત આંતર સમાજ day night cricket tournament season વનનું તારીખ પચીસ અને છવ્વીસ મે શનિવાર અને રવિવાર એમ બે દિવસ આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં પાટીદાર સમાજ, આહિર સમાજ, રાજપૂત સમાજ, માહ્યાવંશી સમાજ, કોળી પટેલ સમાજ, માછી પટેલ સમાજ, આદિવાસી સમાજ સહિત મરાઠી સમાજના યુવા ખેલાડીઓની ટીમ દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત આયોજિત ઓપન Gujarat આંતર સમાજ crickettournament માં Gujarat ભરમાંથી પોતાના સમાજની ટીમમાં રમવા માટે અલગ અલગ વિસ્તારમાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં પાટીદાર સમાજ અને આદિવાસી સમાજની ટીમ વચ્ચે ખૂબ જ રસાકસીભરી ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં પાટીદાર સમાજનો ભવ્ય વિજય થયો હતો. આ સાથે જ યંગ સ્ટાર ક્રિકેટ ક્લબના તમામ સભ્યો દ્વારા ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.